બોટાદ જિલ્લાના તુરખા ગામે ઘરમાં ઘૂસીને સગીરાને ભગાડી જવાની ફરિયાદની દાઝમાં થયેલા હુમલાના બનાવમાં નાનીબેન પરમાર નામની વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું છે. ઘટનાને 2 દિવસ વીતી ગયા હોવા છતાં પરિવારજનોએ હજુ સુધી મૃતદેહ સ્વીકાર્યો નથી. પ્રાપ્ત માહિતી મુજબ આ ઘટનામાં કુલ 13 જેટલા લોકો સામે બોટાદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. હુમલામાં ભોગ બનનાર પરિવારના 4 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે નાનીબેન પરમારનું સારવાર દરમિયાન મોત થયું હતું. આરોપીઓ હજુ સુધી ઝડપાયા ન હોવાના કારણે પરિવારજનોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. ન્યાયના માંગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરતા પરિવારને સમાજના આગેવાનોનો પણ સહકાર મળ્યો છે. આરોપીઓને વહેલી તકે ધરપકડ કરવા અને કડક કાર્યવાહી કરવાની માંગ સાથે પરિવાર અને સમાજના આગેવાનોએ ભાવનગર આઈજી કચેરી ખાતે રજૂઆત કરી હતી. આ સમગ્ર મામલે પોલીસ તરફથી તપાસ ચાલી રહી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, પરંતુ આરોપીઓની ધરપકડ ન થતા વિસ્તારમાં તણાવની સ્થિતિ જોવા મળી રહી છે.
રજૂઆત તો કરેલી ખરી?
રજૂઆત તો અમે વારંવાર રોજે અમે જતા કે સાહેબ, શું થયું કેસનું, કઈ રીતના આગળ હાલે છે. આમાં ક્યાંક ને ક્યાંક પોલીસનો હાથ તો છે જ.
હવે 12:30 મળી.
અમને જે શખ્સો ઉપર શંકા હતી, શખ્સોના અમે.
કીર્તિ ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ. તુરખા ગામે જે ગત 12 તારીખે સગીરની જે અપહરણ થયેલ અને ગત 15 તારીખે નાની બેનની જે હત્યા કરવામાં આવી, તે અસામાજિક તત્વો જે છે તે એની તાત્કાલિક ધરપકડ થાય અને આ જે બનાવ બન્યો એની અંદર બેદરકારી રાખેલ જે પીએસઆઈ છે એ સસ્પેન્ડ થવામાં આવે. આ બે માંગણી સાથે આ પરિવારની સાથે છીએ અમે કે જ્યાં સુધી આ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી લાસ્ટ ડેડ બોડીનો અમે સ્વીકારવાનો ઇનકાર કરેલ છે.
મારું નામ રાહુલ પરમાર છે.
કયું ગામ?
માં બોટાદ જિલ્લાનું તુરખા ગામ છે.
રાહુલભાઈ, તુરખામાં ઘટના બની હતી, શું ઘટના શું હતી અને અત્યારે તમારી માંગ શું છે?
ઘટનામાં અમારા મોટા બા થાય એની હત્યા થઈ ગઈ છે અને અમારી માંગ માત્ર એટલી જ છે કે જેટલા આરોપી છે એ બધાની ધરપકડ થઈ જાય અને જે આ સાહેબ છે ને જેને મદદ કરી એ સસ્પેન્ડ થાય.